નમસ્કાર મિત્રો, રેમલ વાવાઝોડાએ પશ્ચિમ બંગાળમાં એટલી બધી તબાહી મચાવી છે કે અત્યાર સુધીમાં 6 લોકોના મોત થયા છે અને 29,000થી વધુ મકાનો નુકસાન થયું છે. વાવાઝોડાની સૌથી વધુ અસર દક્ષિણના દરિયા કિનારા કાંઠાના વિસ્તારોમાં જોવા મળી છે. આ ઉપરાંત રાજ્યના વિવિધ ભાગોમાં 2140થી વધુ વૃક્ષો ધરાશાયી થયા હતા અને 1700 જેટલા વીજ થાંભલા પડી ગયા હતા. ચક્રવાતને લઈને અત્યાર સુધી જે માહિતી સામે આવી છે તે જણાવીએ તો 27,000 મકાનો આંશિક રીતે અને 2,500ને સંપૂર્ણ નુકસાન થયું છે. જો અધિકારીઓનું માનીએ તો આંકડા આગામી 1-2 દિવસમાં વધી શકે છે, કારણ કે ઘણા વિસ્તારોમાં આ ચક્રવાત રેમલને કારણે નુકસાનનું મૂલ્યાંકન કરવામાં આવી રહ્યું છે. પીટીઆઈ અહેવાલ મુજબ ચક્રવાત રેમલથી થયેલા નુકસાન અંગે ઘણા જિલ્લાઓમાં હજુ પણ ડેટા એકત્રિત કરવામાં આવી રહ્યો છે અને નુકસાનની ગણતરી કરવામાં આવી રહી છે. વહીવટીતંત્ર 2 લાખથી વધુ લોકોને 1438 સુરક્ષિત આશ્રયસ્થાને ખસેડાયા છે. 341 રસોડા દ્વારા આ આશ્રયસ્થાને ખોરાક પહોંચાડવામાં આવી રહ્યો છે. રેમલ વાવાઝોડાએ જે વિસ્તારોમાં સૌથી વધુ નુકસાન કર્યું છે તેમાં કાલકદીપ, નાગખામા, સાગરદીપ, ડાયમંડ હાર્બર, ફ્રેઝરગંજ, બકખલી અને મંદરમણીનો સમાવેશ થાય છે. ચક્રવાતને કારણે અત્યાર સુધીમાં 6 લોકોએ જીવ ગુમાવ્યો છે. કલકત્તામાં એક મહિલા, દક્ષિણ 24 પરગણા જિલ્લામાં 2 મહિલા, ઉત્તર 24 પરગણા જિલ્લામાં એક અને પૂર્વ મેદિનીપુર વિસ્તારમાં પિતા પુત્રનું મોત થયું છે. ચક્રવાતને કારણે સૌથી વધુ નુકસાન દરિયાકાંઠાના વિસ્તારોમાં જોવા મળી રહ્યું છે. ચક્રવાત રેમલ રવિવારે પશ્ચિમ બંગાળના દરિયાકાંઠાના વિસ્તારોમાં ત્રાટક્યું હતું. તેની ટક્કર સાથે ઘણા વિસ્તારોમાં ભારે પવનની સાથે વરસાદ પણ જોવા મળ્યો હતો. ચક્રવાતને જોતા એનડીઆરએફની ઘણી ટીમો તૈનાત કરવામાં આવી છે. ચક્રવાત રેમલની અસર પશ્ચિમ બંગાળ તેમજ બાંગ્લાદેશમાં જોવા મળી રહી છે. ચક્રવાતે બાંગ્લાદેશ દરિયા કિનારે તબાહી મચાવી હતી, હજારો ઘરોનો નાશ કર્યો હતો, સીવોલ તોડ્યો હતો અને દક્ષિણ પશ્ચિમ દરિયાકાંઠાના વિસ્તારોમાં ઘણા ગામો અને નગરોમાં પૂર આવ્યું હતું. બાંગ્લાદેશમાં વાવાઝોડાના કારણે અત્યાર સુધીમાં 10 લોકોના મોત થયા છે, જ્યારે તોફાનથી 25થી વધુ મકાનો સંપૂર્ણ નુકસાન થયું છે. 37.5 લાખથી વધુ લોકો પ્રભાવિત થયા છે. ખાસ નોંધ: વરસાદ અને વાવાઝોડાની સંબંધિત તમામ માહિતી માટે હંમેશા હવામાન વિભાગની આગાહીને અનુસરવી. અંબાલાલની આગાહીની વાત કરીએ તો કાળઝાળ ગરમી વચ્ચે હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે રાજ્યમાં વરસાદને લઈને આગાહી કરી છે. અંબાલાલ પટેલે અનુસાર રાજ્યમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થશે. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે દક્ષિણ ગુજરાતમાં વલસાડ, ડાંગ સહિતના વિસ્તારોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી હેઠળ વરસાદ થઈ શકે છે. મધ્ય ગુજરાત ભાગોમાં વરસાદ થઈ શકે છે. આણંદ, વડોદરા, નડિયાદ સહિત વિસ્તારોમાં વરસાદ આવી શકે છે. આ ઉપરાંત ધંધુકા, ભાવનગર તથા દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદ આવી શકે છે.
અમદાવાદ, ગાંધીનગરમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીની અસર થઈ શકે છે. પંચમહાલ ભાગો તથા સાબરકાંઠાના ભાગોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી હેઠળ વરસાદ થઈ શકે છે. અંબાલાલ પટેલની આગાહીની વાત કરીએ તો આંધી વંટોળ સાથે રાજ્યમાં વરસાદ થઈ શકે છે. 4 જૂન સુધીમાં રાજ્યમાં વરસાદ થઈ શકે છે. રોહિણી નક્ષત્રમાં પાછળના ભાગોમાં વરસાદ થવાથી ચોમાસું સારું રહેશે. સવા મહિના પછી રાજ્યમાં સારો વરસાદ પડશે. ભારતીય હવામાન વિભાગના વડા મૃત્યુંજય મહાપાત્રએ સોમવારે એક મીડિયા બ્રીફિંગમાં જણાવ્યું હતું કે આ ચોમાસાની સિઝનમાં દેશભરમાં સામાન્ય કરતાં વધુ વરસાદની અપેક્ષા છે, જે દેશને ગરમીથી ઘણી રાહત આપશે. મહાપાત્રએ જણાવ્યું હતું કે સમગ્ર દેશમાં દક્ષિણ પશ્ચિમ ચોમાસાઉ વરસાદ 4 ટકાથી મોડલ ભૂલ સાથે લાંબા સરેરાશ 106 ટકાથી થવાની સંભાવના છે. આમ સમગ્ર દેશમાં સામાન્ય કરતાં વધુ વરસાદની સંભાવના છે.